જય માતાજી મિત્રો, હું છું પ્રકાશ રાઠવા. આપણા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, તમે હાલની અંદર જે યોજના શરૂ છે પીએમ વિશ્વકર્મા યોજના, જેના અંતર્ગત ઘણા બધા લાભો મળે છે, જેમ કે પંદર હજારની ટૂલકીટ અથવા પંદર હજાર રૂપિયાની સહાય મળશે તમને, એની અંદરથી લોન પણ મળશે અને એક આઈડી કાર્ડ અને એક સર્ટિફિકેટ પણ મળશે. જે આઈડી કાર્ડ અને સર્ટિફિકેટ આપણનું મહત્ત્વ એટલું છે મિત્રો, આવનાર જે યોજનાઓ છે, એટલે કે આવનાર જે સહાયો છે, એની અંદર તમે ઉપયોગ કરી શકશો. તમારે ઉપયોગ કરવા માટે આઈડી કાર્ડ અને સર્ટિફિકેટ હોવું જરૂરી છે, જેની અંદર આવનાર દરેક આવી સહાયો જે તમને મળશે એના માટે સર્ટિફિકેટ અને આઈડી કાર્ડ આવશ્યક માંગવામાં આવે છે, જેમ કે આધાર કાર્ડ છે. આ રીતે તમારે દરેક સહાયની અંદર પીએમ વિશ્વકર્મા યોજનાનું જે સર્ટિફિકેટ છે માંગવામાં આવે છે. જો તમે એપ્લાય કરવા માંગતા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. અને એક મહત્ત્વની વાત કે સીએસસી આઈડી આપણે તમારે જો એપ્લાય કરવું હોય તો આપીશું અને કોમેન્ટ તમે કરશો એ લોકોને જ મળશે. તો ચાલો આપણે જઈએ અને કોમ્પ્યુટરની સ્ક્રીન પર જોઈએ કે કઈ રીતે તમારે એપ્લાય કરવાનું રહેશે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા જ. આપણે આવી ગયા છે કોમ્પ્યુટરની સ્ક્રીન પર. ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યારે તમે સીધા ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો. જે એનો ઓફિશિયલ વેબસાઇટ છે આ પ્રમાણે છે, જે અહીંયા લિંક પણ આપેલી છે, પીડીએફ પણ આપણે આપી દઈશું. સૌથી પહેલાં આપણે એ યોજનાના લાભ કોને કોને મળશે? પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન એ યોજનાની અંદર કોને કોને લાભ મળવાનો છે? કુલ અઢાર પ્રકારની કારીગરોને આ યોજનાનો લાભ મળશે. જે તમે અહીંયા જોઈ શકો, સુતારકામ, કડિયાકામ, લુહાર, દરજી, ધોબી, કુંભારકામ કરનાર હોય, સોની, રમકડા બનાવનાર, ફૂલ વેચનાર, મોચીકામ જેવા ઘણી બધી યોજનાઓની અંદર હાલમાં ફોર્મ ભરાવાના શરૂ છે. તો અહીંયાથી તમે વીડિયો પોસ્ટ કરી અને દરેક કામગીરી વિશે વાંચી પણ શકશો. આ યોજનાનો લાભ કોને મળશે? તો અઢારથી વધુ ઉંમર હોય એ લોકોને જ મળશે. ઘણી બધી માહિતી છે મિત્રો, અહીંયા તમારે વીડિયો પોસ્ટ કરીને વાંચી લેવાની રહેશે, કેમ કે આપણે દરેક માહિતી તમને જણાવીશું તો વીડિયો ખૂબ લાંબો થઈ જશે.
કૌશલ્ય ચકાસણી પછી લાભાર્થીને પંદર હજારની ટૂલકીટનો લાભ મળશે. લાભાર્થીને દૈનિક પાંચસોના સ્ટાઇપન્ડ સાથે બેઝિક કૌશલ્ય તાલીમ મળશે, એટલે કે તાલીમની અંદર તમે જો હાજર રહેશો તો તમને પાંચસો રૂપિયા સ્ટાઇપન્ડ પણ મળશે. આ તે યોજના છે મિત્રો, ઓલ ઓવર ગુજરાતની અંદર આ યોજના શરૂ છે. જે મિત્રો ફોર્મ ભરવા ઈચ્છા રાખતા હોય એ લોકો કોમેન્ટ જરૂરથી કરજો, જેથી કરી એ લોકોને સીએસસી આઈડી મળે અને એ લોકો ઘરે બેઠા જ ફોર્મ ભરી શકે. હવે આપણે આજે લિંક આપેલી છે, ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપેલી છે, ત્યાંથી ક્લિક કરી તમે સીધા ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો, જેનો ઇન્ટરફેસ તમને આ પ્રમાણેનો જોવા મળશે. જે અહીંયા લોગિનનું ઓપ્શન આપેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમે સીએસસી રજિસ્ટ્રેશન આર્ટિકલ્સ જે લખેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ કોમેન્ટ તમે કરશો એટલે સીએસસી આઈડી પાસવર્ડ તમને મળી જશે. અહીંયા તમારે એન્ટર કરવાનું છે, કેપ્ચર ફિલ કરી સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ફરી યસ ઉપર ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા નો ઉપર ક્લિક કરશો એન્ડ ફરી નીચે એક નવો ઓપ્શન આવી જશે, જેની અંદર તમારે નો ઉપર ક્લિક કરવાનું છે. બંને જગ્યા ઉપર તમે નો ઉપર ક્લિક કરી કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારો mobile number, Aadhaar card number અને આઈ એમ not robot ઉપર ક્લિક કરશો. ત્યારબાદ કન્ડિશન એક્સેપ્ટ કરશો અને કન્ટિન્યુ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારા મોબાઈલની અંદર એક ઓટીપી મળશે, એ ઓટીપી અહીંયા ફિલ કરવાનો છે. ત્યારબાદ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરી કન્ડિશન એક્સેપ્ટ કરી વેરીફાઈ બાયોમેટ્રિક તમારે કરવાનું છે. અહીંયા બાયોમેટ્રિક એટલે કે ફિંગર ડિવાઇસ હોવું જરૂરી છે મિત્રો. ત્યારબાદ આગળ પ્રોસેસ જોઈએ. અહીંયા તમારી પર્સનલ ડિટેલ નાખવાની છે, જેમ કે નામ, father name, date of birth, marriage status, gender, category, તમે દિવ્યાંગ છો કે કેમ અહીંયા તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ કેન્ડિડેટની details, mobile number, Aadhaar card number, PAN card number આવશ્યક નથી, પાન કાર્ડ નંબર તમે ખાલી પણ છોડી શકશો. અહીંયા રેશન કાર્ડ નંબર એન્ટર કરી પેજ ડાટા ઉપર તમારે ક્લિક કરવાનું છે. જ્યારે તમે પેજ ડાટા ઉપર ક્લિક કરશો, જેટલા પણ રેશન કાર્ડના સભ્યો છે અહીંયા તમને જોવા મળી જશે, અને ના જોવા મળે તો એડ રો ઉપર ક્લિક કરી તમારા રેશન કાર્ડની અંદર જેટલા પણ નામ છે દરેક મિત્રોના નામ લખી આધાર કાર્ડ નંબર લખવાના છે અને રિલેશનશીપ એટલે કે સંબંધ શું છે એ અહીંયા તમારે દર્શાવવાનું છે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે.
ત્યારબાદ નીચે એડ્રેસ અહીંયા આધાર કાર્ડ પ્રમાણે તમારે એન્ટર કરી લેવાનું છે. ડિસ્ટ્રિક્ટ, પિનકોડ, સ્ટેટ અહીંયા એન્ટર કરી આગળ પ્રોસેસ કરશો. ત્યારબાદ કેન્ડિડેટ એડ્રેસ સેમ આધાર પ્રમાણે તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અંડર ગ્રામ પંચાયત, તો યસ ઉપર ક્લિક કરી બ્લોક અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ગ્રામ પંચાયત સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારે જે લાગુ પડતું હોય અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેશો. ત્યારબાદ અહીંયા તમારું ફોર્મ ઓપન થઈ જશે, જેની અંદર બેંકની ડિટેલ તમારે એન્ટર કરવાની છે. જે સહાય છે એ તમારા એકાઉન્ટની અંદર જમા થશે. એના માટે અહીંયા તમારે બેંકનું નામ સિલેક્ટ કરવાનું છે, આઈએફએસસી કોડ અહીંયા, ત્યારબાદ બ્રાન્ચ અહીંયા સિલેક્ટ કરવાનું છે, account number, confirm account number અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ ક્રેડિટ સપોર્ટ અહીંયા તમારે તમારે જો લોનની આવશ્યકતા હોય તો અહીંયા તમે એક્સેપ્ટ કરશો. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો. જેની ડિટેલ તમારી પાસે આ પ્રમાણેની છે, જે અહીંયા આપણે ફોર્મ જે ફિલ કરેલું છે, અહીંયા ઘણી બધી માહિતી આપણે શો નથી થઈ, જેની અંદર અહીંયા તમે વિડીયો પોસ્ટ કરીને પણ જોઈ શકશો. જે અહીંયા ઘણી બધી ડિટેલ આપણે એડિટ કરીને રાખેલી છે. કોઈ વ્યક્તિનું ફોર્મ ભરેલું પીડીએફ હતી આપણી પાસે અવેલેબલ, જેની અંદર આપણે દરેક અહીંયા જે મોબાઈલ નંબર છે, રેશન કાર્ડ નંબર છે, દરેક નામ છે, દરેક વસ્તુ ચેન્જ કરીને અહીંયા તમને બતાવેલી છે. તો અહીંયા તમે સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ દરેક વસ્તુ જોઈ શકો છો. બ્લોક અહીંયા તમારે શું કરવું, ના ઉપર ક્લિક કરવું, પંચાયત એના તમારે જે અહીંયા સિલેક્ટ કરવું હોય તમે રાખી શકો છો. જો તમને ના ખ્યાલ આવે તો આ તમને ફોર્મ બતાવેલું છે, આ ફોર્મ પ્રમાણે સેમ ટુ સેમ તમારે ફિલ કરવાનું છે. જે વિડીયો પોસ્ટ કરતા જઈ અને તમારે ફોર્મ ભરવાનું છે, જેથી કરી તમારા ફોર્મની અંદર કોઈ પણ ભૂલ ના આવે. અહીંયા ઘણી બધી માહિતી આપેલી છે, તો આ માહિતી તમારે જોઈ અને તમારું ફોર્મ ફિલ કરી લેવાનું રહેશે. આ જે કન્ડિશન છે એ તમારે એક્સેપ્ટ કરવાની હોય છે. ત્યારબાદ તમારું ફોર્મ સબમિટ થઈ જાય, જેની પ્રિન્ટ તમારે આ પ્રમાણેની ઓપન થઈ જશે. આશા રાખું છું કે મિત્રો આ વિડીયો તમને ખૂબ ગમ્યો છે. જો આ વિડીયો ગમ્યો હોય તો ખૂબ શેર કરજો, જેથી કરી બીજા લોકોને પણ આ યોજનાનો લાભ મળે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.